હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે થઈ ગયા છે સવા અગિયાર અને આપણે યતરાજને સ્કૂલેથી લઈને આવતા રહ્યા છીએ. અને એ ભાઈ જો કપડાં ચેન્જ કર્યા પહેલાં હોમવર્ક કરવા બેસી ગયા છે. હોમવર્ક કરવામાં કાંઈ વાંધો ના હોય. એ ભાઈ છે ને અમારે સ્કૂલ જવાની આળસ ના થાય, હોમવર્ક કરવાની આળસ ના થાય, પણ મારી જેમ કંઈ યાદ ના રહે. બરોબર ને? રે કાંઈ યાદ? હે? એ ભાઈ જો હું ખીજાણી એટલે હવે સામું નથી જોવું, બરોબર ને? હવે આપણે ટ્યુશન જ ચેક ચાલુ કરી દેવું છે, મૂકી આવવાનું ટ્યુશન થોડીક વાર. મેં શાંતિથી બેહે ઘડીક લખવા, બરોબર ને? હરખું લખજે. અહીં આમ સામું જોતો. હું ખીજાણી એટલે એ ભાઈ બેહી ગયા. અને હું જો યતરાજના લેવા જઈને તારે છે ને આ હાવણી લઈને આવી, કેમ કે મારે છે ને હાવણીયું ટકતી જ નથી. ગમે એવી હાવણી સુરતથી લેવી કે અમદાવાદની મંગાવી કે અહીંયાથી બંધાવી કે ગમે એવી હલકી ભારી લેવી, હાવણીયું હારે તો મારે શિખર છત્રીનો આંકડો છે ને તો ટકે જ નહીં, રે જ નહીં. આ જો હજી તો છે ને મેં થોડોક ટાઈમ થયો, આ મારી મમ્મીએ છે ને અમદાવાદથી મંગાવી હતી, તે મને એક આપી હતી. એ કહે કે તને ફાવે ને તો પછી કે બીજી મંગાવીને તો તું લઈ જજે. તો આ તે કંઈ જાજી ટેકી નહીં. હું તો વાળું ને તે નકરા પીસડા ખેર ખેર જ કરે, ખેર ખેર જ કરે. હું લેવાની એમ થતું હોય કોને ખબર, મને વાળતા નહીં આવડતું હોય. હેતા જ મને વાળતા આવડે કે ના આવડે? હે, લેસન પૂરું થઈ ગયું? હા, હામું જોતો. અય એ દાંત આયા, એ દાંત આયા.
નો ફોન હતો.
ફોન જ દેવાનો જ તે લે, ફોન જોવાય જ નહીં નાના છોકરાને, ના જોવાય.
જોઈ તો હું નાનો હું
તો નાનો છું ને કઈ મોટો થોડો થઈ ગયો છું.
આટલો મોટો થઈ ગયો, બાર હતો.
તો કુલદીપ કાકા હારે લગ્ન કરી નાખવી આપડા તારા. કુલદીપ કાકાને લગ્ન થાય ને તો હારવાર તારાય કરી નાખવી, મોટો થઈ ગયો હોય ને તો. બોલ,
મોટો જ છું.
કરવાસ લગ્ન? બોલ, તો આપણે છોકરી તૈયાર જ છે. હાલો, કરવા છે તો કહી દેવી. બોલ ને હટ. મારા બેટાને ફોન જોવાની ના પાડવી ને હોમવર્ક કરવાનું કેવી, એટલે તો આમ એને ચીમે થઈ જાય. લે,
હોમવર્ક તો ચાલી રાખ્યું.
તે હોમવર્ક ખાલી કરવા પૂરતું ના કરવાનું હોય કે યાદ રાખવાનું હોય.
હવે દરેક રાખ્યું.
હોમવર્ક કરવા પૂરતું કરી નાખે, ભણવામાં જ માર જેમ ઢગાન ઢ હે અમારે. મને તે નિશાળ જવું ગમતું, હોમવર્ક કરવું ગમતું, પણ યાદ કાંઈ ના રહેતું. પરીક્ષા આવે તે ફાંફા પડતા એમ છે યતરાજની તે અમારે, બરોબર ને?
તું નાની હતી ત્યારે તુલે જાતી તો દાંતે ફાફા પડતા.
પડતા તા એટલે તમને કેવી છે ભણો એમ. અત્યારે ભણ્યા વગર કાંઈ છે નહીં.
દડાનો ડો હતો તારો, તારો દડાનો ડો હતો.
એમ નહીં, અત્યારે અમારે તો હાયલું, તમારે નહીં હાલે ભણ્યા વગર.
આ બે હાલી ના જાઓ ફેર પડે.
ફેર પડે જ તે ને હાવણીમાં, તારામાં ને મારામાં ફેર પડે કે ના પડે?
આમ જતો આ જ એમ નહીં, આમ જતો આ મોટી હાલી જેવી લાગે, આ નાની. હું મોટો, તું નાનો.
હા, તું બહુ મોટો, બે જાય હેઠો. હાલો વાલી વાલી કરી દે. આપણે ખીજાણો ને હું તને ખીજાણી ને ભલ ખીજાણી. હાલ મારો દીકરો છું ને તું બોર્ડ આવ્યો.
ના
હાલ એક વાલી વાલી કરી દે મારો દીકરો. બોર્ડ આવ્યો, બોર્ડ આવ્યો. એ કરી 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 કરી. હાલ ને હવે બસ. અત્યારે હું છે ને યતરાજના સ્કૂલે લેવા જઈને તાર ફોન નહોતી લઈ જઈ, મેં કીધું નથી લઈ જવો ખોટે ખોટો. તે અહીંયા છે ને હાવણી બાંધવા વાળા બેઠા હતા, તે મેં કીધું બંધાવતી જાઓ. હવે આમથી તે આ યતરાજ ખેરે માને આ હાવણીમાં કાંઈ રહ્યું નથી. જો તે સાહીઠ રૂપિયાની અઢીસો ગ્રામ અને સિત્તેર રૂપિયાની ત્રણસો ગ્રામ એમ હતી. તે પછી હું છે ને ત્રણસો ગ્રામ બંધાઈને લાવી જો આવી. તે એ બેનને મેં કીધું મારે હે ને હાવણીયું ટકતી જ નથી. તે એ કહે કે બાંધેલી હાવણીને કાંઈ ના થાય. મેં કીધું બાંધેલી હોય ગમે એવી, મારે ટકતી જ નથી, કોને ખબર શું થતું હોય. તે આપણે જો પાછી અત્યારે લઈ આવ્યા છીએ, હવે ટકે ત્યાં સુધી હાશી. અત્યારે રસોડામાં કચરો વાળવો છે ને બધે છે ને આપણે કચરા પોતા થઈ ગયા છે, બીજું બધું કામ પૂરું થઈ ગયું છે, પણ ખાલી રસોડામાં પોતું મારવાનું બાકી હતું ને યતરાજને લેવા જવાનો ટાઈમ થઈ ગયો. તો હું યતરાજને લેવા જ વહી જઈ કે રસોડામાં ખાલી પોતું મારવાનું બાકી રહી ગયું છે. એટલે આપણે છે ને હારવારા હાવણીમાંથી જેટલું ખડ ખરે ને એટલું ખેરવી નાખવી, પછી કચરો વાળવી. આ હાવણીમાંથી જો આટલું ખડ ખર્યું, આ ત્રણસો ગ્રામની હાવણીમાં તો સો ગ્રામ નકરું ખડ ખરી ગયું. બોલ યતરાજ, કા તો શું કહેવાય?
એ ખર દેવાય.
ખડ જ કહેવાય ને.
આ ઓલા ઠર કેવો
આ હાવણી છે ને જો આખી આ રીતના આમ કાળા જેવી લાગતી હતી, બધું ખડ ખર્યું ને તો થોડીક આવી લાગે છે. કેટલું બધું ખડ નીકળ્યું. મને એમ હતું હાવણીમાં ઘણું વજન છે, તો હાવણી હાવ હળવી થઈ જાય અને થોડીક નાની થઈ જાય.
એજી ગઈ.
આ હાવણી છે ને તો આમ હરખું વાળતા ફાવતું, તો આ હાવણી કરતા જો એટલી નાની છે આ. કાંઈ યતરાજ
આ નાની, આ મોટી.
હમ એટલી હે.
જૂનો
હાલો ખડ ખેરવી રહ્યા હતા બધું છે ને જો લેગીસ આ રીતે સોટી ગયું, લેગીસની પથારી ફેરવી એક કલાક ખડ ખેરવીને તો.
અરે નહીં
હાલો હવે કામ કરવી.
લઈ લીધો ઉતારતો.
નથી ઉતાર દેવો. જો કોઈને શૂટિંગ કરવું હોય ને તો અમારે હેતરાજને બોલાવજો, બરોબર ને? જો અત્યારે છે ને વાગી ગયા છે પાંચ અને અત્યારે આપણે જવાનું છે એક સાડીની ખરીદી કરવા. અને આ ભાઈ જો, બરોબર ને હેતરાજ? જો પાંચ વાગ્યા છે, પાંચમાં પાંચ બાકી છે અને આપણે જાવી છીએ. હવે કેટલા વાગે પાછા આવી છીએ કંઈ નક્કી નહીં, અને ગમશે તો લેશું, નહીંતર પછી હું પાછા. તો હાલો ફટોફટ જવાનું છે. એમ કાંઈ ઉતાવળ તો નથી, પણ અંધારું થાય પહેલાં જઈને આવતા રહી. તો આપણે છે ને જો પહોંચી ગયા છીએ સાડીના માર્કેટમાં, અને આપણે સાડી લેવા આવી એટલે એકલા તો આવી જ નહીં, હારવાર બેનપણી હારે જ હોય આપણે. તો બે જણને ચોઈસ કરવામાં સારું પડે, એટલે બેનપણીને હારે લઈને આવવાનું. જો હવે કઈ દુકાનમાં જવી સી કઈ નક્કી નથી, જોવી સારી લાગે એમાંથી લઈશું. તો જો આપણે સાડી લેવા આવ્યા ને એમાંથી આપણે આ બે સાડી છે એમાંથી પસંદ કરીને એક સાડી લેવાની છે. બધી દુકાન બધી આ કાકા એ જો બચારા અમને વીખી અને એક લેવાની છે. હવે જો આપણે છે ને આ કુબેરનગરમાં જે અંજલિ સાડીની દુકાન છે ને ત્યાં આયા છીએ. આ કાકા બહુ સારા છે, આવજો કોઈને. જો બધી મસ્ત સાડીઓ છે, અલગ અલગ રેન્જની સાડીઓ છે બધી.
બધી રેન્જ છે આપણી પાસે, બધી જેવી છે.
જો હું અહીંયા બહાર તમને બતાવી દઉં ખાલી.
બસો અઢીસો થી ચાલુ થાય, પાંચ હજાર.
જો આ દુકાન છે, આવજો એકવાર, તમને બધાને ગમે તો.
જરૂર જરૂર પધારજો.
હા તો હાલો હવે આપણે સાડી લઈ લીધી છે.
ના, કાર્ડ લેતા જાઓ, જુએ તો આપી દેજો.
હા લાવ સાડી લઈ.
બધી છે અહીંયા લેવા જેવા. બસો અઢીસો થી ચાલુ થાય,
જો બસો અઢીસો રેન્જ થી ચાલુ થાય છે, જે કોઈને લેવું હોય ને આવજો, પાંચ હજાર સુધી છે.
પાંચ હજાર સુધી છે, ચાર પાંચ હજાર. કઈ લાઈનિંગ વાળી?
તો હાલો આપણે સાડી લઈ લીધી છે, હવે જાવી ઘરે. ફાઇનલ છે ને આપણે આવતા રહ્યા છીએ ઘરે, અને આપણે પાંચ વાગે જ્યાં હતા ને અત્યારે થયા છે પોણા સાત, તાર આપણે ઘરે આવતા રહ્યા છીએ. અને બે માંથી કઈ સાડી લીધી ને આપણે નહીં બતાવી, કેમ કે સરપ્રાઈઝ છે. કેમ કે જેને સરપ્રાઈઝ દેવાની છે એને તો ખબર તો છે તે કે સાડી લીધી છે, પણ કયો કલર આપણે લીધો ને એ તો એમને નથી કીધું, એટલે એમની માટે સરપ્રાઈઝ છે. અને વળતા પછી છે ને આપણે જો હેતરાજ હાટુ આ બે ટી શર્ટ લઈ લીધા લાંબી બાઈના, કેમ કે હમણાં શિયાળો છે તો એ ભાઈને પહેરવા હાલે, બરોબર ને? એમ છે ને હમણાં સ્કૂલ જાય તાર તો સ્વેટર કેવી ને તોય મારો બેટો નથી પહેરી જતો, ટોપી તો માંડ માંડ પહેરી જાય. અને એમ કે અહીંયા જઈને પછી ગરમી થાય તો બધું એને છે ને બેગમાં ભરવું પડે, તો એમ કે નથી પહેરી જવું. અને પછી આપણે જો આ છ રકાબી લઈ લીધી છે, કેમ કે અમાર રકાબી છે ને જો આવી થઈ ગઈ ખાંડી બાંડી બધી, કોઈક મહેમાન આવે તો આવી ના હાલે, ઘર ઘરના હોય તો હાલે.
મૂળ પાંચ છ રકાબી હતી, એમાં ત્રણ તો આવી થઈ જઈ છે. અને દિવાળીએ મેં લીધી હતી તો એ દેહમાં નહોતી ને તે પછી ત્યાં મોકલી દીધી હતી, એટલે અત્યાર પછી હું પાછી લેતી આવી. તો આપણે જો ફાઇનલ આવી છ રકાબી લાયા છીએ. તમે બધા મહેમાન થઈને આવો ને ત્યારે આપણે ચા પીવરાવશું. તમે આવો ત્યાં સુધી સારી રહેશે ને તો પાછી આવી થઈ જાય તો ના પીવરાવાય ને. અને બીજું તો દૂધ લઈ આવતા રહ્યા ઘરે. અને હું મારી બેનપણી બે ગયા હતા. અને એકવાર મેં એમ કીધું ને, હું મારી બેનપણી ગયા હતા, તે એક કોમેન્ટ એવી હતી કે તમારી બેનપણી તો બતાવો. મારી બેનપણી છે ને બહુ મોટા છે. મારી બેનપણી છે ને એમને બે છોકરા છે, એક છોકરી ને એક છોકરો છે. અને એમની એક છોકરી છે ને એ ઓલરેડી હારે છે ને એના ઘરે તે એક કે બે વર્ષની છોકરી છે. એવડા મોટા છે મારા બેનપણી. પણ જો કે મારા પિયરમાં તો મારા કોઈ બેનપણી હતા જ નહીં, મારા બેન હતા એટલે ગમે એ પર્સનલ વાત હોય કે કોઈ પણ વાત હોય એ બેન હારે શેર કરતા, એટલે અહીંયા તે મારા કોઈ ફ્રેન્ડ નતા. અને પછી હાહરીમાં તો એવું કંઈક હોય તો જયદીપને કેવી કે મારા સાસુને કેવી, મારા નણંદને કેવી, એટલે અહીંયા તે આમ બેસ્ટ ફ્રેન્ડ જેવું કોઈ નહીં. અને અહીંયા સુરત જે મારા બેનપણી રહ્યા ને એ ઉંમરનું આપણે કાંઈ ના હોય, નાના હોય કે મોટા હોય, પણ જેની હારે આપણે બધી વાત શેર કરીએ કે એ આપણા બેસ્ટ ફ્રેન્ડ. તો એમને ઉંમર મોટી છે પણ એમને મારે બેન સારું પડે, ગમે ત્યાં જવું હોય ને તો હું ફોન કરું એટલે તરત જ મારા હારે આવે અને એમની બધી વાત મને શેર કરે, મારી બધી વાત હું એમને શેર કરું. એટલે એવડા મોટા છે મારા બેનપણી, નાના નથી મારા જેવડા. ચાલો હવે છે ને રકાબીને આપણે ધોઈ નાખવી, પછી મૂકી દઈશું. અને આવતા રહ્યા છીએ ઘરે. હવે જમવાનું બનાવવાનું છે, પોણા સાત તો થઈ ગયા છે. હું બનાવશું? ખીચડી બીચડી વઘારવાનો વિચાર છે, પણ અમારા ભાઈ ખીચડી જ ખાય છે. હમણાં ખીચડી વઘારવી ભાવશે ને પછી કા?
નહીં.
હવે એવો વિચાર કર્યો છે કે ખીચડી વઘાર નાખું, હું શાક બનાવું. કાલે તે રીંગણનો ઓળો કર્યો હતો અને રોજ સવારમાં શાક તો કરતા જ હોય. અત્યારે હવે એવી ઈચ્છા છે. જો ખાઈ પીને થઈ ગયા છે નવરા અને અત્યારે વાગી ગયા છે દસ. અને હવે છે ને ઊંઘ સીડી છે, હુઈ જવાનું છે. જયદીપને ફોન કર્યો તો એમને વાર લાગે એવી છે, ઈ કે મારે મોડું થશે, તમારે હુવું હોય તો હુઈ જાઓ. હવે આપણે આ ભાઈને હુવડાવવાના છે. જો આ છોકરાને હું દસ વાગ્યાની હુવરાવું છું. કેટલા વાગ્યા? અગિયાર. છે ઊંઘ જરી કે તે આંખમાં છે? હું એને હુવડાવું કે મને હુવડાવે એ કઈ ખબર નથી પડતી.
હું તો નુરાવું છું.
હમ તો જો અત્યારે છે ને જયદીપનો ફોન આવ્યો, એમને કીધું ચા બનાવીને રાખ, એટલે આપણે બનાવવાની ચા. રાતના અગિયાર વાગે ચા પીવી, બોલો અમે.
ચા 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 ચા
આમ જોતા, આમ જોતો ચા વાળો. તાર નથી પીવાની, હુઈ જા. નાના છોકરાને બહુ ના પીવાય. આ રમકડા આમ ઠેકાણે મુઈ ગાલી એક બાજુ સાઈડમાં. તો હાલો, એ આવે ત્યાં સુધી આપણે ચા બનાવીને રાખવી. જો અત્યારે જયદીપ આયા, આપણે ચા બનાવવા મૂકી દીધી છે. તા દોઢો પાછો કહેશે, શું કીધું?
એ બાલા સાયા.
મારી ગટુ,
માણસ આવ્યો ને અત્યારે શું કીધું તે તાર પપ્પાને?
મારી ગટુડી આવી.
એ તારી ગટુડી હે કે તું એમની ગટુડી હું?
હમ. તું મારી ગટુડી હું, ગટુડી હું.
એન પપ્પાને કહેશે ઈ કે મારી ગટુડી આવી.
હવે બેટા
હાલો, હવે ચા પી સુઈ જશો ને?
સુઈ જવાનું હોય કા?
કપડાં ધોવા નાખવાના છે.
નાખવાના તો અગિયાર વાગ્યા,
કાલ મોડા જાવ ટાઈમે.
આઠ વાગ્યા જ તે
હાલો, જો હજી કપડાં ધોવા નાખવાના છે, ટિફિન ધોવાનું છે.
આમ જતો કેટલો વાગ્યા?
અગિયાર વાગી ગયા બેટા, પછી પૂછ્યું. હા,
જાગી.
જાગરણ કરવાનું
હમ.
એ વાત હશે.
આમ ટોટલી
આ મહેંદીનો કલર ના હારો, એનું શું કરશું?
ડર ના જાય.
આનાથી ઘાટો કેટલો તારે કઈ ચમકાવો હે?
સોનાજી જડતર નહીં.
જો કાલ માર જેઠાણી છે ને મહેંદી મૂકતા હતા ત્યારે અરે મેં કીધું લાવો મને એક ફૂલ દોર દો, એમને દોર દીધું. મેં કીધું જેવો કલર આવે છે જોઈ જો આવો એમ હરખું.
આછો આવ્યો હોત તો હાવણી રે.
હું કહો તમે
એ આછો કલર આવ્યો હોત તો હાવણી રે.
કા
કા કેમ ક્યાં?
હેતરાજ કલર આછો આવે તો કોઈ હાવણી લે.
આમ બતાવી તો પેલા
જો
આ છે નહીં, આમ હોય લીટી જાય ગયા.
જા ને દોઢી આમ પેલા મારી વાત. આ જો અમાર રોજ છે ને રાતે સાડા અગિયાર બાર વાગે ને તે ધડાધડી બોલાવે છે ફટાકડા વાળા.
ઉતાર નથી.
આપણે બહાર આયા આયા તો ફૂટી રહી. જો રોજ રાતે સાડા અગિયાર બાર વાગે ને હારી ઊંઘ બધાને આવતી હોય ને તે ફફડાટી બોલાવે. કા ઊંઘમાંથી જાગી જાવી આપણે.
બાર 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 એમ નહીં, બાર બાર બાર.
હમ તો હાલો હવે છે ને વિડીયોને એન્ડ કરી દેવી. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.